Hallelujah. Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હાલેલુયા. પ્રભુ ઈસુ પર ભરોસો કરનાર, વિશ્વાસ કરનાર, પ્રભુ ઈસુના લોહીમાં ખરીદેલા સર્વ તેમના લોકોને સવારની સલામ. હાલેલુયા. પ્રભુએ આપણને આ સુંદર તક આપી છે ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુનો આભાર માનીએ. તમે એનું જાણીએ છીએ સારી રીતના કે આ દિવસ, આ તક, આ પળ, આશીર્વાદો દરેકની પાસે નથી, પણ આપણને સવારમાં આ બધા આશીર્વાદો પ્રાપ્ત થયા છે, તેના માટે પ્રભુની સ્તુતિ કરીએ. હાલેલુયા. પ્રેઝ the આપણી વ્યવસ્થા પ્રમાણે આપણી પાસે આ માસમાં પ્રભુનું બહુ સુંદર વચન છે. યોના કહે છે, "मैंने संकट में पड़े हुए यहोवा की दुहाई दी और उसने मेरी सुन ली." When I was in trouble, I called out to the Lord and he answered my prayers. Praise the Lord. મારી વિપત્તિને લીધે મેં યહોવાને વિનંતી કરી ને તેમણે મને ઉત્તર આપ્યો. ખરેખર વાલા મિત્રો, આપણા પ્રભુના ધોરણ પ્રમાણે આપણે ચાલીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, ભરોસો રાખીએ છીએ, ત્યારે તેમના તરફથી આપણા જીવનમાં આપણે કૃપા થયેલી આપણા પર જોઈ શકીએ છીએ. હાલેલુયા. માથ્થીનો પાંચમો અધ્યાય તો આપણે બહુ સારી રીતના જાણીએ છીએ. ઘણી વાર આપણે વાંચ્યો છે, ગિરિ પ્રવચન જ્યાં લખવામાં આવ્યું છે. હાલેલુયા. દયાળુઓ આશીર્વાદિત છે નહીં, કેમ કે તેઓ દયા પામશે. Praise lord. આપણને દયા પર રાખવાનું કહ્યું છે અને જ્યારે આપણે દયા રાખીએ છીએ, પ્રેઝ લોર્ડ, આપણે પ્રભુ પર ભરોસો કરીએ છીએ, ત્યારે આપણે એનું ફળ જોઈ શકીએ છીએ. હાલેલુયા. અલગ અલગ તર્જુમાઓમાં આપણે અલગ અલગ રીતે બધી બાબતો જોઈએ છે. દયાળુઓને ધન્ય છે, કેમ કે તેઓ દયા પામશે. આપણે રેગ્યુલર જે બાઇબલ વાંચીએ છીએ તેમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે. હાલેલુયા. અલગ અલગ વર્ઝનમાં અલગ અલગ રીતે કહેવામાં આવ્યું છે, પણ જે મુખ્ય બાબત એ છે, જો આપણે દયા રાખીશું તો દયા પામીશું. Hallelujah, praise the lord. એક વખત એક ખાણીપીણીની જગ્યા પર, જ્યાં બધા સ્ટોલ નાખતા હોય ને, નાના નાના લારીમાં, થેલામાં જેને કહી શકીએ, આપણે જોઈએ છે આપણા તે આસપાસ પાવભાજી, ચાઇનીઝની કે નાસ્તાની જે લારીઓ કે હોય લાઈનમાં, એવી જગ્યામાં એક છોકરો દોડીને, એના હાથમાં એક થેલી હતી અને ભાગી રહ્યો હતો અને એની પાછળ એક ભાઈ પડ્યા હતા અને બૂમો પાડતો, ઊભો રહે, ઊભો રહે, ચોરી કરીને ભાગ્યો છે. અને એક ભાઈની દુકાન આગળ ઘસડાઈને પડ્યો, જ્યાં આગળ એક ભાઈ અને એમની નાની દીકરી એ સ્ટોલ પર ઊભા હતા અને તેઓ દોડીને ગયા, દીકરાને ઊભો કર્યો અને પેલા ભાઈ મારવા લાગ્યા તો એમણે એમને મના કરી. પેલા ભાઈ કે તમે મને રોકશો નહીં, મારી દુકાનમાંથી દવા ચોરી કરીને ભાગ્યો છે, પૈસા આલ્યા વગર ભાગ્યો છે. પછી એમણે પૂછ્યું કે દવાના કેટલા પૈસા છે? તેમણે રકમ કીધી અને એમની દીકરીને કહ્યું કે બેટા, ગલ્લામાંથી એટલા પૈસા લાવ અને આમને આપી દે. પૈસા આપ્યા, એ દીકરાને બેસાડ્યો, એને પીવા માટે પાણી આપ્યું, પગ ધોવા માટે પાણી આપ્યું અને એને પૂછ્યું, બેટા, તે આવું કેમ કર્યું? એણે કહ્યું કે મારા મમ્મી બહુ બીમાર છે અને ડૉક્ટરે દવા લખીને આપી છે. મેં એમને બહુ વિનંતી કરી કે આ દવાઓ મને આપો, હું તમને મારી પાસે પૈસા આવશે ત્યારે આપી જઈશ, પણ તેઓ માન્યા નહીં અને હું આ દવા લઈને દોડીને મારા મમ્મી પાસે જવા માંગતો હતો. એમણે કહ્યું, કંઈ વાંધો નહીં બેટા, પ્રભુ તને આશીર્વાદ આપો, તારી મમ્મીને સાજું થઈ જશે, તારા મમ્મીને સારું, તારા મમ્મીને સાજાપણું મળશે, દવા લઈને જા, વધારે કંઈ ખર્ચ થાય તો તું અમારી પાસે આવજે. થોડા વખત સુધી એ દીકરો આવતો રહ્યો. દીકરો ભણવામાં હોશિયાર હતો અને થોડા સમય પછી એણે કહ્યું કે હું હવે બીજા શહેર જઉં છું ભણવાના માટે. અને એમ તે બીજા શહેરમાં ગયો અને વખતો વખત સમય પેલા દીકરાને પ્રગતિ આપતો ગયો અને એ દીકરો એના જીવનમાં આગળ વધ્યો. આ તરફ એક વખત એવું બન્યું, દીકરી પણ મોટી થઈ, એના પિતા ઘરડા થયા, ધંધો મંદ થતો જતો હતો. આપણે જાણે છે, જેમ જેમ કોમ્પિટિશનો વધતી હોય એમ ઘણા બધા પ્રશ્નો આવતા હોય, મુશ્કેલી આવતી હોય. આ લોકોના બિઝનેસમાં પણ પ્રશ્નો આવતા હતા. ઈમાનદાર હતા, પ્રભુમાં જીવતા હતા, સારો વસ્તુઓ, માલ સામાન વાપરો, કોઈને છેતરવા નહીં, અને તેમ તેઓ ઈશ્વરની બીક રાખીને બિઝનેસ કરતા હતા. અને અચાનક એક દિવસ એના પપ્પાને ચક્કર આવ્યા, પડી ગયા. દીકરી એક મોટા હોસ્પિટલમાં તેમને લઈ ગઈ. હોસ્પિટલ નવું બનેલું હતું અને એ દીકરી ત્યાં ગઈ, ચેકઅપ થયું અને ત્યાં આગળ જે ડૉક્ટર હતા એમણે કહ્યું કે મેઇન ડૉક્ટર આવશે ત્યારે આમનું ઓપરેશન કરવું પડશે. દીકરી ગભરાઈ ગઈ, શું થયું છે? એમને કે હૃદય રોગનો હુમલો થયો છે અને આટલા આટલા તેમને માટે ખર્ચા થશે. અત્યારે અમે જરૂરી ટ્રીટમેન્ટ કરીએ છીએ, એડમિટ કરીએ છીએ, તમે જઈને બાકીના પૈસાની વ્યવસ્થા કરો. દીકરી ત્યાં આવી, જે જગ્યા પર કામ કરતી હતી એ લોકોને કહ્યું કે આ તમે ખરીદી લો અને મને આટલા પૈસા લો. પણ આપણે જાણીએ છીએ કે ઘણા બધા લોકો એ મુશ્કેલીમાં મદદ કરવા કરતાં સસ્તામાં વસ્તુ મેળવવામાં મુશ્કેલીમાં વધારે પ્રયત્ન કરતા હોય અને કોઈ કાળે એ દીકરી જેટલી રકમ જોઈતી હતી એ રકમ તેને પ્રાપ્ત થતી ન હતી. એ રાત્રિના સમયમાં હોસ્ટેલે હોસ્પિટલે પાછી આવી અને એના પપ્પાનો હાથ પકડીને એ રડતી હતી અને રડતા રડતા સૂઈ ગઈ. સવારમાં એણે જોયું તો એના પપ્પાનું ઓપરેશન પૂરું થઈ ગયું હતું અને એના પપ્પા એની સાથે ત્યાં આગળ એ બેડ પર હતા. અને દીકરી અચાનક ઝપકીને જાગી ગઈ અને ઊભી થઈ ગઈ. ડૉક્ટરને પૂછ્યું કે મારા પપ્પા, કે તારા પપ્પાનું ઓપરેશન થઈ ગયું છે, ગભરાશો નહીં, હવે એમને સારું છે. અને એમના પપ્પાના ચહેરા પર પણ એક સુંદર હાસ્ય હતું અને એમના પપ્પાને બોલવાની મના કરી હતી. દીકરી સ્ટાફને પૂછવા લાગી, મેં પૈસા તો ભર્યા નથી, તો પૈસા કેમ ના આવી ગયા? કોણે મારા પપ્પા, કોણે ઓપરેશન કર્યું પૈસા વગર? અને જે ડૉક્ટરો ત્યાં હતા એમણે કહ્યું કે તમારા પૈસા તો આવી ગયા છે, કે તમારું બિલ તો ભરાઈ ગયું છે કે છે. અને તે દીકરી બહુ આનંદ સાથે પ્રભુનો આભાર માનવા લાગી અને એનાથી રહેવાયું નહીં અને બાજુમાં જે વેઇટિંગ રૂમ હતો એમાં એ જઈ અને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી. થોડી વારમાં એક જુવાન ડૉક્ટર આવ્યા, છોકરા જેવા, અને તેમણે તેના ખભા પર હાથ મૂકીને કહ્યું કે બેન, રડીશ નહીં, તારા પપ્પાને હવે સંપૂર્ણ સારું થઈ જશે, બીસ નહીં, આગળ પણ કંઈ પણ જરૂર પડે તો તારો ભાઈ આ હજુ પણ છે. અને એ દીકરી પાછળ ફરીને જોવા લાગી અને તેને ઓળખી શકી નહીં. ડૉક્ટરે કીધું, મને ઓળખો છો તમે? મને ઓળખાણ ના પડી બેન? હું એ જ છું, એ દિવસે તમે મને માર ખાતા બચાવ્યો હતો, મારી માના દવાના પૈસા આપ્યા હતા.
અને એ દિવસે મારા મમ્મીને જીવન મળ્યું. મારા મમ્મીએ કામ કર્યા લોકોના ઘરના અને મને ડૉક્ટર બનાવ્યો. Hallelujah, praise the lord. દયા દયાળુ ને ધન્ય છે, કેમ કે તેઓ દયા પામશે નહીં. જેમ તેઓ દયા રાખી, પ્રભુના વચન પ્રમાણે એક દિવસ તેમને એ પ્રમાણે તેમના જીવનમાં પાછું મળ્યું. જે માપથી આપણે માપી આપે છે એ જ માપથી આપણને પણ માપી આપવામાં આવશે. Praise the lord, hallelujah. પ્રભુની સ્તુતિ થાવ કે જ્યારે જ્યારે આપણે ઈશ્વરના વચનો પ્રમાણે કરીએ છીએ, પ્રભુમય જીવન જીવીએ છીએ, ત્યારે એનો અનેરો આશીર્વાદ જે આપણી કલ્પના બહારનો છે, એવા આશીર્વાદોથી આપણે ભરાઈ જઈએ છીએ. હાલેલુયા. પ્રભુની સ્તુતિ થાવ. પ્રભુમાં આનંદ કરતા આવો. આપણે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ, બીજા ઉપર દયા રાખીએ, કરુણા રાખીએ, પ્રેમ રાખીએ અને જુઓ એનું પરિણામ આપણને આપણા ઈશ્વર તરફથી મળ્યા વગર રહેશે નહીં. Hallelujah, praise the lord. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. ફરીને એકવાર પ્રભુ, આજે પ્રભુ સવારના સમયે પ્રભુ તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે અમે આ નાની સંગતમાં ભાગ લઈ શક્યા છે, તમારી આગળ નમી શક્યા છે પ્રભુ. ત્યારે પ્રભુ ખાસ પ્રાર્થના કરીએ છીએ, દરેક જેઓ સાંભળી રહ્યા છે, આ સંગતમાં છે, તમારા પર વિશ્વાસ કરે છે, તમારા લોહીમાં કરદાયેલા છે પ્રભુ, સર્વને પ્રભુ તમે બમણા આશીર્વાદથી ભરી દેજો પ્રભુ. દરેકનું ભલું કરજો પ્રભુ. અને પ્રભુ તમારી સમક્ષ નમેલા વિશ્વાસ કરનારા તમામ લોકોના હૃદયની ઈચ્છા પ્રમાણે પ્રભુ તમે એમને માટે કરજો એવી અમે મધ્યસ્થતા કરીએ છીએ પ્રભુ. પ્રભુજીઓ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, રડી રહ્યા છે પ્રભુ, તેમના આંસુઓને પ્રભુ તમે લૂછી નાખો. તો પ્રભુ તમે તેમના આંસુઓને આનંદમાં બદલી નાખો એવી અમે તમને વિનંતી કરીએ છીએ. કેમ કે પ્રભુ અમે જાણીએ છીએ કે તમે એકલા જ એવા ઈશ્વર છો કે જે આ બધું તમે કરી શકો છો. ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, દરેક જેઓએ તમારા પર વિશ્વાસ રાખ્યો છે તે પ્રમાણે હવે આગળ તેમના જીવનમાં થયેલું જોઈ શકે એવું તમે થવા દેજો પ્રભુ.
પ્રભુ તમારી પાસે આવ્યા છે પ્રભુ, ત્યારે આજના દિવસને પ્રભુ તમે આશીર્વાદ આપો. અમારા હાથના કામોને અમારા માટે આજના દિવસને પ્રભુ અમારા માટે આશીર્વાદ આપો અને પ્રભુ આજના દિવસના અમારા કામોને આશીર્વાદિત કરો, અમને સફળ કરો પ્રભુ. અને જેમ અને જે રીતે પ્રભુ અમે તમારા પર વિશ્વાસ રાખીને ચાલી રહ્યા છે પ્રભુ, એમ પ્રભુ અમારા વિશ્વાસ પ્રમાણે પ્રભુ અમે તમારા તરફથી પ્રભુ મોટા મોટા આશીર્વાદો જોઈ શકીએ. હા પ્રભુ, જો અમે વિશ્વાસ કરીએ અમે તમારો મહિમા જોઈએ. હા પ્રભુ, જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. જે વચન કહેવામાં આવ્યું એ પ્રમાણે પ્રભુ અમે સર્વ તમારો મહિમા આજે સવારમાં જોઈ શકીએ એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ જેમ પિત્તર કહે છે એમ કે તમારી સર્વ ચિંતાઓ તેમને સોંપી દો અને તમારી સંભાળને કાળજી લેશે. હા પ્રભુ, સંભાળ લેશે. એમ પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, અમારી સર્વ ચિંતાઓ મુશ્કેલો અમે તમને સોંપી દેતા પ્રભુ, તમે અમારી સંભાળ લો, તમારી મારી કાળજી લો. એક એક લોકો પ્રભુ જેઓ તમારી સમક્ષ નમ્યા છે પ્રભુ પિતા, એ સર્વ માટે મધ્યસ્થતા કરે છે. દરેકની ચિંતાઓ પ્રભુ અમે તમને સોંપી દઈએ છીએ પ્રભુ. તમે અમારી સર્વ મુશ્કેલીઓ દૂર કરજો, ચિંતાઓ દૂર કરજો, સંકટો દૂર કરજો. અને વિશેષ પ્રભુ અમે પ્રભુ તમારી પાછળ આજે ચાલી શકીએ, અમારો પોતાનો વધસ્તંભ ઉચકીને પ્રભુ અમે તમારી પાછળ ચાલી શકીએ એવી તમારી કૃપા દ્રષ્ટિ અમારા પર થવા દેજો પ્રભુ. દરેક એ માર્ગો જે તમારા નથી એનાથી અમને દૂર રાખજો. આ દિવસને તમારી ઈચ્છા પ્રમાણે પૂરો કરી શકીએ એવું પ્રભુ તમે થવા દેજો પ્રભુ. પ્રભુ આજના દિવસમાં પ્રભુ પિતા જેઓ તમારી આગળ નમ્યા છે પ્રભુ, તેઓને તમે આશીર્વાદ આપો. દરેક પ્રકારના રોગોથી પીડાતા લોકોને તમે સાજા કરો પ્રભુ. ડૉક્ટરો પાસે કદાચ કોઈ રોગનો ઈલાજ નથી તો પ્રભુ અમે તેઓના માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા રક્તનો દાવો કરીએ છીએ, ઓગણચાલીસ ફટકાને પ્રભુ અમે યાદ કરીએ છીએ, તેઓ સર્વ એ રોગમાંથી, નિદાન પામેલા રોગમાંથી હમણાં સંપૂર્ણ સાજાપણું મેળવે એવું તમે થવા દેજો. તૂટેલા ઘરને જોડજો પ્રભુ પિતા, ડિવોર્સને ખાલી જ કરો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, દરેકના રોજગાર નોકરી ધંધાને આશીર્વાદિત કરો પ્રભુ, મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો, દિવસની જરૂરિયાત પૂરી પાડો. તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ એફઆઈઆર ને તમે અને ખોટા તુમ્મતોને પ્રભુ તમે ખાલી જ કરો. જેઓ ગેરમાર્ગે દોરાઈ ગયા છે પ્રભુ એમને એમને તમે પાછા લાવો. જાત જાતના નશાઓમાંથી, વ્યભિચારમાંથી, ખોટોમાંથી તમે એમને બહાર કાઢો પ્રભુ, એ પ્રાર્થના કરીએ છીએ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પ્રભુ તમે સાથે રહેજો. વિકલાંગો, માનસિક રોગીઓને, મન બુદ્ધિના લોકોને પણ પ્રભુ તમે સંપૂર્ણ સાજાપણું આપજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેકના રોજગારને, નોકરી ધંધાને આશીર્વાદ આપજો. જેમની પાસે કોઈ આવકનું સાધન નથી પ્રભુ, તમે તેમને આવકના સાધનો પૂરા પાડજો. દરેકની સેવાઓને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને પ્રભુ દરેક ઘૂંટણ અમે દરેક જીભ ખોલ કરે તમે જ દેવના દીકરા છો એવું તમે થવા દેજો પ્રભુ. અમે જેઓ વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબથી પ્રભુ સેવાઓ કરી રહ્યા છે પ્રભુ, એ સર્વની સેવાને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, અત્યારે અમારી સાથે રહેજો, તમારી પવિત્ર હાજરી રાખજો, નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો, દિવ- આગળના દિવસની, આગળના કલાકોની સર્વ પ્રકારની જરૂરત પૂરી પાડજો અને સાંજે આભાર મળતી તેડી લાવજો. માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.